આપ જોઈ રહ્યા છો Spark Today News. સત્તરમી તારીખના રોજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં મુરલીધર ફ્લેટમાં જ બે પાડોશીઓ વચ્ચે ન જેવી બાબતે તકરાર થઈ ગઈ હતી, એટલે ઝઘડો થયો હતો. ફરિયાદી તરીકે ઉમેશભાઈ હસમુખભાઈ જાદવ સો નંબર ઉપર કંટ્રોલ વર્ધીમાં જ ફોન કરતા પોલીસની મદદ માંગી હતી. પોલીસ ઘટના સ્થળ પર બંને પક્ષ ભેગા કરી અને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. ત્યારબાદ ફરિયાદીને પોલીસ સ્ટેશનમાં લઈ જઈ અને ઢોર માર માર્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ જાતિ વિષયક શબ્દો પણ ઉચ્ચારવામાં આવ્યા છે અને અપમાનિત કરવામાં આવ્યા છે તેવા આક્ષેપો થતા હોય ત્યારે ઢોરમાર મારતા જ Vadodara ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે જ તેઓને લઈ જવાયા હતા. પોલીસની દાદાગીરી સામે આવી હોય તેવા પણ એક તેવી પણ એક માહિતી સામે આવી રહી છે.
સાહેબ, પોલીસ ભવન આવવાની એટલે ફરજ પડી. મારું નામ ઉમેશભાઈ હસમુખભાઈ જાદવ છે. હું સોલંકી હરિજન છું. મેં ભોળાદ ગયો હતો, સુરાપુરા ધામ. ત્યાંથી રાત્રે આઠ વાગે આવ્યો અને આવીને ઘરમાં આરામ કરતો હતો અને મારા મમ્મી ને મારા પપ્પા બધા ફેમિલીવાળા ગોકુલનગર ગયા હતા મારા દાદીને ત્યાં શોક તોડા માટે. ત્યાંથી ટિફિન લઈને રાત્રે દસ વાગે આવ્યા. મારા મમ્મી ને મારા માસીનો છોકરો સંજય, એ લોકો આવ્યા સાહેબ, અને એ લોકોએ જારી ખોલી તો એસીની ડોલ પડી ગઈ અને કૂતરો ભોંસવા લાગ્યો તો એ લોકો બી ગયા. તેમની મમ્મી આવીને બહાર ગારો બોલવા લાગ્યા અને ગમે તે અપશબ્દો બોલવા લાગ્યા. તો મારા મમ્મીએ કીધું કે ભાઈ, ડોલ પડી ગઈ છે, પાડી નથી. તો એમનો છોકરો ફૂલ હાલત નશામાં હતો, એમનો છોકરો, અને આવીને સીધો મારવા લાગ્યો સાહેબ. તો મેં સો નંબર પર ફોન કર્યો. સો નંબર પર જાણ કરી તો એમાં બે બાઇક પર ચાર જણા આવ્યા અને પીસીઆર ગાડી આવી સાહેબ. એમાંથી પછી ઉપર આવ્યા એ લોકોને કે ઉમેશભાઈ કોનું નામ? મેં કીધું સાહેબ મારું નામ છે. તો કે તમારે બેહીને આવવું પડશે ત્યાં ગાડી પોલીસ સ્ટેશન. તો મેં કીધું સારું સાહેબ, જવાબ લખાવવા આવી જાઉં મેં કીધું. તો ત્યાં લઈ ગયા. પછી ત્યાં લઈ ગયા પછી સાહેબ દસ મિનિટ આપણે અમને ત્યાં ગાડી અંદર ઊભા રાખ્યા અને ઊભા રાખીને પછી એક રૂમમાં બોલાવ્યો મને. રૂમમાં બોલાવીને પછી રૂમ બંધ કરી દીધો અને પછી બેસાડી દીધો અને પછી કે હાથ લાંબા કર, અને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું મને. અને મને ઢોર માર માર્યો હતો એ લોકોએ સાહેબ.
તો શું માંગ છે તમારી?
માંગ તો સાહેબ મારી એ જ છે કે મને ન્યાય મળવો જોઈએ. અને બીજી વાત સાહેબ કે એ લોકોએ અમારી સમાજ વિશે બી બહુ ખરાબ બોલ્યા હતા સાહેબ અમારી, કે તારી સરનેમ શું છે? તો મેં કીધું સાહેબ મારી સોલંકી હરિજન છે મેં કીધું. તો કે હરિજન ભંગ્યા અને આ વાઘર્યો કે તમે બધા એક જ કે છે, તમને રાત્રે જ લડવાનું દેખાય કે છે. અને બહુ ધમકી આલતા હતા અંદર સાહેબ. મારો મોબાઈલ બોબાઈલ બધું લઈ લીધેલું એ લોકો અંદર.
કોણ પોલીસ કર્મચારીના કોઈ નામ?
સાહેબ નામ તો નથી ખબર, પણ હું એમની ઓળખ કરી લઈશ જોઈશ તો સાહેબ.